કેશોદની રહેવાસી 2 વર્ષની નાની બાળકી આંસી ડઢાણીયા આજકાલ ચર્ચામાં છે, કારણ કે આંસીએ એવી સિદ્ધિ હાંસલ કરી છે જે મોટી ઉંમરના બાળકો માટે પણ સરળ નથી. આજના સમયમાં મોટા ભાગના બાળકો મોબાઈલમાં વ્યસ્ત રહે છે, ત્યારે આંસીએ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ગાઢ રસ દેખાડ્યો છે. શીખવાની તેની ક્ષમતા અને યાદશક્તિ જોઈ પરિવારજનો દ્વારા તેને ભારતમાં આવેલા તમામ રાજ્યોના નામ અને સ્થાન ઓળખવાનું શીખવાડવામાં આવ્યું છે. આંસીએ માત્ર શીખ્યું જ નહીં, પરંતુ તેને એટલી ઝડપથી અને ચોકસાઈથી યાદ કર્યું છે કે ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ તેના નામે રેકોર્ડ નોંધાવ્યો છે. ભારતના નકશા મુજબ તેમના રાજ્યોને 1 મિનિટ અને 32 સેકન્ડમાં ઓળખી બતાવવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આંસીએ વર્લ્ડ ચેમ્પિયનનો મેડલ જીત્યો છે અને સાથે સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યો છે. કેશોદના નાગરિક આંસીની આ સિદ્ધિને લઈ ગૌરવ અનુભવી રહ્યા છે. માતા પિતાનું કહેવું છે કે શરૂઆતથી જ બાળકોમાં જોવા મળતી જિજ્ઞાસા અને સ્મરણ શક્તિને ધ્યાનમાં રાખીને તેઓ તેને શૈક્ષણિક રમતો અને નકશા દ્વારા પ્રોત્સાહિત કરતા હતા. આટલી નાની ઉંમરે એટલો મોટો રેકોર્ડ આંસી ડઢાણીયા હવે માત્ર કેશોદ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવનું કારણ બની છે.
મારું નામ અમી ડઢાણીયા છે. મારી ડોટર આંશીને International Book of World Record મળેલો છે. એની ઉંમર ત્યારે 2 વર્ષ અને 9 મહિનાની હતી. આખા ભારતનો નકશો બતાવીને, જેમ કે કયો રાજ્ય ક્યાં છે એ બધું એ બતાવી અને એને આ રેકોર્ડ અચીવ કર્યો છે. એ નાની હતી ને ત્યારે એને મીન્સ જનરલી ટોયસથી રમવું ગમતું જ નહીં. તમે એને કોઈ પણ ટોયઝ આપી દો. તો અમને એવો વિચાર આવ્યો કે કંઈક પઝલ ટાઈપ લઈએ કે એમાં એનો ટાઈમ સ્પેન્ડ થાય. તો અમે આ ઇન્ડિયા મેપ છે, વર્લ્ડ મેપ છે, એવી ઘણી બધી પઝલ એનિમલની છે, બર્ડની છે, એવી પઝલ લીધી, તો એને એમાં બહુ ઇન્ટરેસ્ટ પડતો, તો એના લીધે એ એમાં રમ્યા રાખતી. તો પછી આ અમે એને શીખવાડવાનું ચાલુ કર્યું. અમને એવું થયું કે શાયદ એને આવડી જાય અલગ અલગ રીતે, જેમ કે કોઈ બી સ્ટેટ હતા, જેમ કે આ મેપોલોજીની આ તમે જુઓ છો, આ જે મેપ છે એમાં અલગ અલગ આવા આવા સ્ટેટ હોય છે. તો એ સ્ટેટને અમે સેલોટેપથી ચિપકાવી ડોર પર લગાવતા અને એને કહેતા કે બેટા, આ મધ્યપ્રદેશ છે, આ રાજસ્થાન છે, આ ગુજરાત છે. અને જ્યારે બી એ ફિટ કરે ત્યારે એ મિસિંગ હોય તો એ લેવા જાય એટલે એનું ક્લિયર થઈ જાય કે આ મધ્યપ્રદેશ છે, આ રાજસ્થાન છે. કેમ કે એને લખતા વાંચતા તો આવડતું નથી, પણ જસ્ટ એનો શેપ અને એનો કલર જોઈ અને એ ઓળખી જતી અને એવી રીતે એને પૂરો મેપ ક્લિયર થઈ ગયો. પછી અમને એવું લાગ્યું કે ગ્રાસ્પિંગ સારો છે, તો આગળ નવું નવું અમે એને શીખવાડતા, તો તેથી એનું બધું ક્લિયર થઈ ગયું. મેં સોશિયલ મીડિયા પર જોયેલું હતું કે ઘણા લોકો, મીન્સ ઘણા બાળકો બહુ જ ટેલેન્ટ હોય છે. તો મને પણ એવું લાગ્યું કે મારી દીકરીને બી આટલું બધું આવડે છે તો એને એક અલગ પ્લેટફોર્મ મળે, એટલે અમે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એપ્લાય કર્યું. એ લોકોનું વેરિફિકેશન આવ્યું અને ઘણા બધા વિડીયોઝને એ બધું એમને મંગાવ્યું. એ લોકો સેટિસ્ફાઈડ થયા અને અમને આ રેકોર્ડ આપ્યો, વર્લ્ડ રેકોર્ડ. અત્યારે બહુ જ ખુશી છે, કેમ કે એને એટલી નાની ઉંમરમાં આ રેકોર્ડ, વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યો, તો એકદમ અમે પ્રાઉડ પેરેન્ટ્સ છીએ. અમારા મીન્સ મારા હસબન્ડનું એવું છે કે જ્યારે નાના બાળકો હોય ને ત્યારે એનું માઇન્ડ હોય ને કોરી પાટી જેવું હોય, તો એને તમે જે બી પેલું શીખવાડો ને એ જ એ શીખે. તો પહેલેથી અમે એને મોબાઈલ કે ટીવી બતાવતા જ નહીં. મારા ઘરમાં ટીવી છે પણ અમે લોકો બી ટીવી નથી જોતા અને એને બતાવતા પણ નથી. તો આ બધા ટોયસથી જ એનો ટાઈમ સ્પેન્ડ કરીએ અને એને બધું શીખવાડીએ, એટલે એનું ક્લિયર છે કે આપણે આ મેપ કરવાનો, વર્લ્ડ મેપ કરવાનો. તો આવી રીતે બાળકોને ઘણા એવા ટોયસ છે કે એનાથી આપણે મોબાઈલથી દૂર પણ રાખી શકીએ અને એને આપણે સારી એવી વસ્તુ શીખવાડી શકીએ નાની ઉંમરમાં.